સુરત શહેરમાં આવેલા વરાછા રોડ મેડિકલ એસોસિએશન દ્વારા આયોજિત વરાછા પ્રીમિયમ લીગ સિઝન 14નો ભવ્ય પ્રારંભ સુરત ખાતે ઉત્સાહભેર થયો. ડોક્ટરો માટે આયોજિત આ ખાસ cricket tournament PP Maniya multi super speciality હોસ્પિટલે ટાઇટલ સ્પોન્સર તરીકે મહત્વપૂર્ણ સહયોગ આપ્યો હતો. આ સમગ્ર ઇવેન્ટનું આયોજન વીએમએના પ્રમુખ ડોક્ટર નિમેશ રામોલિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. ડોક્ટરના વ્યસ્ત અને થાકભર્યા દૈનિક કાર્યક્રમમાં તેમને તાજગી, ઉત્સાહ અને મનોરંજન મળે તે મુખ્ય ઉદ્દેશ સાથે આ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. વરાછા પ્રીમિયમ લીગ 1 અને 2 ફેબ્રુઆરી 2026ના રોજ GB cricket ground, canal road, Kosmad ગામ ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં વરાછા વિસ્તારના અનેક ડોક્ટરો અને મેડિકલ પ્રોફેશનલોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રમતગમત પ્રત્યેની પોતાની રુચિ દર્શાવી હતી. ટુર્નામેન્ટ દરમિયાન ખેલાડીઓમાં જબરદસ્ત રમતિયાળ ભાવના જોવા મળી હતી અને મેદાન પર ઉત્સાહભર્યું વાતાવરણ સર્જાયું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા વીએમએ સ્પોર્ટ્સ કમિટીએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ પ્રકારના આયોજનો ડોક્ટરો વચ્ચે પરસ્પર સંવાદ, એકતા અને સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપે છે તેવું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું doctor Mukesh Navadiya, managing trustee, Varachha Road Medical Association. Varachha Road Medical Association હર હંમેશ એસોસિએશનના સભ્ય અને પરિવાર માટે કંઈ ને કંઈ કરવાની નેમ રાખતો હોય છે. આ વર્ષે અમારા નિમેશભાઈ રામોલિયા અને અમારા મંત્રી તરીકે સાવજ સાહેબે એક સરસ મજાનું વીપીએલ ક્રિકેટનું આયોજન કર્યું છે અને આ વીપીએલ ક્રિકેટની સાથે સાથે બાળકોની રમત ઉત્સવ અને કાર્નિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કાર્નિવલ અંતર્ગત બાળકોની ચિત્ર સ્પર્ધા રાખવામાં આવી હતી અને 14 વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને વરાછા રોડ મેડિકલ એસોસિએશનના તમામ ડૉક્ટરો આમાં ભાગ લઈ શકે છે અને સરસ મજાનું આયોજન અમારા એસોસિએશન દ્વારા કરવામાં આવે છે. સામાન્ય રીતે બહુ સ્ટ્રેસ જિંદગી જીવતા અમારા ડૉક્ટર મિત્રોને રિલેક્સેશન મળે અને આવી રમતોની અંદર પોતાનું કૌશલ્ય બતાવી શકે એવા શુભ આશયથી અમે આ આયોજન કરતા હોઈએ છીએ. અને અમને એ ગૌરવ છે કે અમારા દર વખતના એ પ્રમુખ અને મંત્રી હોય છે તેનું સુપેરે આયોજન કરી અને સરસ મજાનો કાર્યક્રમ કરે છે. અને તમામ ડૉક્ટર મિત્રોના સહકારથી, સાથથી અને ખાસ કરીને અમારા જે સ્પોન્સરો છે અને એ સ્પોન્સરોનો જે સહયોગ મળે છે એ અભૂતપૂર્વ હોય છે અને દર વર્ષે અમને આ સહયોગ મળતો રહેશે. તો આ તબક્કે વરાછા રોડ મેડિકલ એસોસિએશનના તમામ સભ્યોને અમે આવા કાર્યક્રમો દ્વારા હર હંમેશ એમને કંઈ ને કંઈ પોતાના કૌશલ્યને પ્રદર્શિત કરવા માટેનો મોકો આપીએ છીએ. ધન્યવાદ.
મારું નામ ડૉક્ટર નિમેશ રામોલિયા છે, ફ્રોમ ક્રેલેન્સ હોસ્પિટલ. હું વરાછા રોડ મેડિકલ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. દર વખતે વરાછા રોડ મેડિકલ એસોસિએશન હર હંમેશ પોતાના બધા જ મેમ્બરો માટે એક ક્રિકેટ નું આયોજન કરતું હોય છે, જેનું નામ છે PP Maniya Multi Super Speciality Hospital present VPL 14, season 14 છે. અમે છેલ્લા 14 વર્ષથી આવું આયોજન કરીએ છીએ અને અમે અમારા એસોસિએશનના માત્ર ને માત્ર મેમ્બરની, એના પરિવારના સભ્યો માટે પણ રમતગમતનું આયોજન કરીએ છીએ. આ વખતે અમે એના બાળકો માટે ચિત્રકામ સ્પર્ધાનું પણ આયોજન કર્યું હતું. અમે ખૂબ જ આભારી અને સહયોગી છીએ અમારા બધા જ સ્પોન્સરનો, title sponsor, food sponsor, ground sponsor અને અમે ટ્રસ્ટીઓના ગાઈડન્સ અને અમારા કમિટી મેમ્બરના સહયોગથી હર હંમેશ વરાછા રોડ મેડિકલ એસોસિએશનના દરેક સભ્યો માટે આવું આયોજન કરવા કટિબદ્ધ છીએ. અને આ વખતે અમે ખૂબ ગર્વની લાગણી સાથે, ખૂબ જ હૃદયના ઉમળકાથી અમે આ ભાવના વ્યક્ત કરીએ છીએ કે અમે વીપીએલ 14નું સક્સેસફુલ આયોજન કરી શક્યું, જે અમારી ફ્લેગશિપ ઇવેન્ટ કહી શકાય, PP Maniya Multi Super Speciality present VPL season 14.
Myself Doctor Jitendra Kheni, VPL chairman. ઘણા વર્ષોથી વીપીએલ આપણે 2002થી ચાલુ કરેલી અને અત્યારથી લગભગ 14મી સિઝન છે આપણી. અને આ 14મી સિઝનમાં અત્યાર સુધીમાં આપણે ડૉક્ટરો માટે, ફિટનેસ માટે આ બધો આખો પ્લાનિંગ કરેલો છે. બધા જ ડૉક્ટરો સ્ટ્રેસફુલ આપણી પોતાની લાઈફમાંથી એકદમ મજાની લાઈફમાં આવે એના માટેનું આ આખું આયોજન છે અને આવું નવું આયોજન અમે આગળ કરતા રહીશું. અને અમારા જ બધા ડૉક્ટરોને સપોર્ટ અને બધાને આખું એક મેસેજ આપવા માંગીએ છીએ કે ભાઈ, શરીર સાચવવા માટે એક ફિટનેસની જરૂર પડે છે. અને અમારા આ વીપીએલના મેઇન સ્પોન્સર અમારા ડૉક્ટર નિલેશભાઈ માણિયા, પીપી માણિયા હોસ્પિટલ, એના તરફથી જે સહયોગ મળ્યો છે એ બદલ અમે ખૂબ ખૂબ આભાર એમનો વ્યક્ત કરીએ છીએ અને આવીને આવી વીપીએલ અમે અવિરતપણે ચાલુ રાખીએ એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Bhavesh Upadhyay, Drashtikon News, Surat.